અંકલેશ્વરના ભાદી ગામ ખાતે પુનઃ એકવાર દીપડાની હયાતી સામે આવી હતી. 6 મહિના પૂર્વ જ વન વિભાગ દ્વારા ભાદી ગામ ખાતે ટૂંકા અંતરમાં દીપડા ઝડપી પાડ્યા હતા, જે બાદ ગ્રામજનોએ રાહત અનુભવી હતી. જો કે ગતરોજ પુનઃ એકવાર એક કદાવર દીપડો ગામ ભણી આવ્યો હતો, જ્યાં ગામના નવીનગરી વિસ્તારમાં એક મકાનના પાછળના ભાગે રહેલી તબેલાના વાડામાં ઘૂસી ગયો હતો, જ્યાં તબેલામાં બાંધેલી ગાય ઉપર હુમલો કર્યો હતો તો મરઘાના પિંજરામાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો, જે બાદ ત્વરિત મકાનની વાડાની સંરક્ષણ દિવાલ ઉપર કૂદકો મારી બેસી ગયો હતો. ગામમાં ઘર સુધી દીપડો આવી ગયો હોવાના વીડિયો આવતા જ પુનઃ ગામના લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. દીપડા અંગે જાગૃત નાગરિકો દ્વારા વન વિભાગને જાણ કરતા તેઓ દ્વારા પણ વીડિયો આધારે સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ શરૂ કરી હતી અને ફૂટપ્રિન્ટ લીધી હતી. તેમજ ગામ નજીક જ્યાં દીપડો નજરે પડ્યો હતો તે વિસ્તારમાં પાંજરા મૂકવાની તજવીજ શરૂ કરી હતી. આ અંગે તબેલાના સંચાલક જુબેરભાઈ ભાદીગર એ જણાવ્યું હતું કે દીપડાએ છેલ્લા એક અઠવાડિયાથી આતંક મચાવ્યો છે. વારંવાર તબેલા નજીક આવી બાંધેલા પશુના શિકારની કોશિશ કરી રહ્યો છે. આ અંગે વન વિભાગને જાણ કરતા પાંજરા મૂકવાની તજવીજ શરૂ કરેલ છે.
હવે મારું નામ જુબેર ભાડીગર છે, રહેવાસી ભાડી. હવે અહીંયા 8-10 દિવસથી દીપડાની અવર જવર છે અને મારા મરઘાનું બી નુકસાન થયેલું છે, બચ્ચા ભેંસના મરણ થયેલું છે, એક બકરીનું મરણ થયેલું છે ને રાતના 2 વાગ્યાના મારા માણસો અહીંયા તપેલામાં કામ કરે ને કોઈ નુકસાન થાય, કોઈ જાનહાનિ થાય તે પહેલાં વન વિભાગને અરજ છે કે એને રેસ્ક્યુ કરે અને અહીંયા પાંજરું મૂકે ને અહીંયા મારા છોકરા બચ્ચાઓ ગાના ફળિયાના, હા, બચ્ચાઓ બી અહીંયા ગાડી રમે, પોયરા બી રમે ને ફળિયાની અંદર જ છે, એટલે જલ્દી પાંજરું મૂકે તો સારું. ને અમે જાણ તો તમને આપણે વન વિભાગને કરી છે હમણે હાલમાં. હવે એ લોકો મૂકવાનું કહેતા છે, જોઈએ હવે મૂકે પછી શું કરે.
કોઈ પશુઓ ઉપર હુમલો કર્યો છે?
એક ગાયને માથાને ઉપલા ભાગની અંદરમાં ઈજા થયેલી છે, પંજો મારેલો છે. હા, એની ટ્રીટમેન્ટ બી કરાવેલી છે.